ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
કે મા બાપ નથી નાનેથી, બરાબર? તો તો દોડા કોણ મૂકે?
હમ એ તો બરોબર છે. એમના પિસ્તાલીસ વર્ષમાં કોઈ દી કોઈ એમ ન કીધું કે ભાઈનું કરાવી નાખીએ આપણે?
નહીં નહીં, કોઈ મારા મામા કુટુંબમાં કોઈ કુંડા રહે છે ને મોટા કોળીવાડામાં, એ કોઈ ધ્યાન નથી દેતા.
હમ હમ હે,
તો
બરોબર છે. એટલે કોઈ
મારા બંને.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હેલો, આ ફોન કર્યો તો એ સાહેબ છે ને,
બોલો. હે,
એટલા ફોન કર્યો તો એ છે ને,
હમ બોલો ને.
લગ્ન કરાવ લગ્ન કરાવવા માટે.
હમ
હા,
હા હા.
મારે મારે અમે કોઈ સમાજ છે એ મારે બાકી છે લગ્ન કરવાના. મમ્મી મમ્મી પપ્પા નથી મારે,
હમ હમ
અને મારી ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, તો ડ્રાઇવિંગ કરું.
બરાબર બરાબર.
એવું કોઈ હોય પાત્ર તો તો જરાક ફોન કીધું સાહેબ.
બરાબર. મારે વિડીયો મુકાવવો પડે ચેનલ ઉપર.
હા તો વાંધો નહીં.
મૂકવો છે વિડીયો?
હા તો ભલે ભલે જઈ દઈએ તમને.
હે, કયા ગામથી બોલો છો?
સાવરકુંડલા.
પ્રોપર?
હા, પ્રોપર સાવરકુંડલા.
હે,
પ્રોપર મૂળ ગામ મોટી ધારે રહીએ છીએ અમે, ત્રીસ પાંત્રીસ વર્ષથી સાવરકુંડલા રહીએ ભાડા મકાનમાં.
સમજાઈ સમજાઈ ગયું. બરાબર. મકાન બકાન ઘરના હે?
નહીં, ભાડા મકાન છે. ઘરના મકાન અમારે ધારે છે,
સમજાઈ ગયું.
ત્યાં અમારા કાકાની.
એટલે તમારું જ મકાન છે
નહીં નહીં, અમારું નથી મકાન, ભાડા મકાનમાં રહીએ.
સાવરકુંડલા?
આ સાવરકુંડલા હાથના રોડ ઉપર ભાડા મકાનમાં રહીએ.
સમજાઈ ગયું. ધારી મકાન છે એ
ધારે ઘરના મકાન છે, ત્યાં અમારા કાકા રહે છે.
ત્યાં એમ?
હા
સાવરકુંડલા ત્રીસ પાંત્રીસ વર્ષથી આવી ગયા રહેવા.
હા, ત્રીસ પાંત્રીસ વર્ષથી.
હે, હું કામ શું કરો?
ડ્રાઇવિંગ કરું સાહેબ.
શું વાહન શું ચલાવો?
મોટી ગાડી, ટ્રક ડ્રાઈવર, દસ વ્હીલ.
હે,
હા,
ગાડી ઘરની છે કે બીજા નોકરી કરો છો?
નોકરી કરું.
હે, કેટલો પગાર ધોરણ કેટલું છે?
પગાર પંદર હજાર રૂપિયા.
એમ.
હા, પંદર હજાર પગાર, ટીપ કરીને આવી એટલે બે ત્રણ હજાર રૂપિયા બીજા વધે. હે હા, એના રૂપિયા શેઠિયા વાપરો આપે.
હે, બરાબર છે બરાબર છે.
સમજાઈ ગયું. તમારા પરિવારમાં કોણ કોણ, ભાઈ બેન કેટલા તમે?
ભાઈઓ અમે ત્રણ છે, બે ભાઈઓ મતીરાળા ગામડું છે ને વરહાળા પાસે,
હમ
ત્યાં મતીરાળા ત્યાં રહે હાહરાના ગામમાં. હું સાવરકુંડલા એકલો રહું.
એમ,
મને ગામડામાં ના ફાવે નહીં.
બરાબર છે. બેનું?
નહીં, બેનું નથી મને.
અચ્છા, બેનું છે જ નહીં.
નહીં.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા ભલે.
તમારે પિસ્તાલીસ વર્ષ તમે કયો છો તો લગ્ન સાવ કર્યા જ નથી કે લગ્ન કર્યા હતા પેલા?
હા. નહીં નહીં, લગ્ન નથી કર્યા. કેમ કે એમાં શું છે, કેમ કે અમારા વાહે કોઈ દોડવાવાળું હોય ને કે મા બાપ નથી નાનેથી, બરાબર?
એમ નહીં તો હમ
તો તો દોડા કોણ મૂકે?
હમ એ તો બરોબર છે. એમને પિસ્તાલીસ વર્ષમાં કોઈ દી કોઈ એમ ન કીધું કે ભાઈનું કરાવી નાખીએ આપણે?
નહીં નહીં, કોઈ મારા મામા કુટુંબમાં કોઈ કુંડા રહે છે ને મોટા કોળીવાડામાં, એ કોઈ ધ્યાન નથી દેતા.
હમ હમ હે,
તો
બરાબર છે. એટલે કોઈ નહીં.
મારા બંને રહે ને ધારે રહે ને, હા, એને હમણાં વિડીયો મને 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 કીધું, મને કીધું આમાં વિડીયો તમે આવશે કે બરાબર, એ જોઈને તું અમે કે છે ને નંબર નાખી તમે કરી છે.
હા, હે,
હા
બરાબર છે. એને નંબર આપ્યો તમને.
હા.
બરાબર છે. શું નામ છે તમારું?
હિંમતભાઈ.
હે,
હિંમતભાઈ જીવરાજભાઈ.
ઉમેશભાઈ?
હિંમતભાઈ જીવરાજભાઈ.
હેમંતભાઈ.
હા
બરાબર છે, હેમંતભાઈ જીવરાજભાઈ
હા, હિંમતભાઈ જીવરાજભાઈ બજાણીયા ચૌહાણ.
બજાણિયા.
હા, બજાણીયા. આખી અટક બજાણીયા ચૌહાણ છે.
હમ બે અટક ભેગી, બજાણિયા અને ચૌહાણ બે?
હા હા, આખી અટક બજાણીયા ચૌહાણ આવે.
એમ એમ, બજાણિયા ચૌહાણ.
હા હા.
બરાબર છે. કયા સમાજમાંથી છો તમે?
કોળી સમાજમાં, ચુવાળિયા કોળી સમાજ.
એમ, સુવાડિયા.
હા.
બરાબર છે, બરાબર છે.
સાહેબ, હારે કોઈ દીકરા દીકરી દીકરો છે ને, હા, તો હાલશે તમ તારે.
હમ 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 એમ.
આપણા ઘરે તો શું છે, એને ક્યાંય ક્યાંય કામે જવા પડવું નહીં, ઘરે ખાલી રાંધી દે, ઘર કામ કરે બસ.
હે, દીકરો દીકરી બે હારે હશે તો હાલશે.
હાલશે હાલશે.
હે,
હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પંદર હજાર પગાર છે તમારો.
હા, એટલે મહિને પચીસ વીસ પચીસ હજાર, પચીસ ત્રીસ હજાર રૂપિયા મહિનો પડે.
હે, તો અત્યારે હાલ એકલા જ રહ્યો છો?
એકલા જ.
હે, એમ ને તમારે ત્રીસ પાંત્રીસ વર્ષથી આ રહ્યો છો, મકાન હજી તમારું ભાડે છે તો તમે
મકાન અમારા ઘરના ધારે છે અમારે.
એ તો સમજી ગયો, પણ અહીં તમે રહ્યો છો એ તો કાકા રહે છે ને તમારા અત્યારે તો ત્યાં?
હા હા હા, અહીંયા પ્લોટ લીધો છે આ છે આપણે
એમ નહીં?
મવા રોડ ગણાય ને, મવા રોડ આકાશી પર્વત કહેવાય.
હા. હમ હમ
જો ત્યાં પ્લોટ લીધેલો પડ્યો છે.
સમજાઈ ગયું. ત્યાં પ્લોટિંગ છે તમારે.
હા,
બરાબર છે, બરાબર છે.
એટલે હાલ શું છે કે બે ત્રણ વર્ષમાં ત્રણ ચાર વર્ષ મકાન બનાવવા ને તો કહીએ જ પછી હું
હે હે બરાબર છે. તો અત્યારે મકાન તમે કેટલું ભાડું કેટલું છે મકાનનું અત્યારે તમારે ત્યાં?
અહીંયા બારસો રૂપિયા.
હમ અચ્છા અચ્છા અચ્છા, બારસો રૂપિયા ભાડું છે.
હમ
સમજાઈ ગયું.
એટલે બધું સારું મેં હોય તો કહીએ જરાક, બરાબર.
હમ
તો આવી દુખિયારી બાય હોય ને,
હમ બરોબર.
કેમ કે અમે તો નાનપણથી દુઃખ વીટેલું છે.
હે
હા,
બરોબર બરોબર.
ને કોઈ ટેવ નહીં અમારે બીજી, હો નહીં દારૂ નહીં જુગાર, કોઈ વસ્તુ નહીં.
હે હે સારું કહેવાય.
હા,
મોબાઈલ નંબર બોલો છો તમારો.
પંચ્યાસી અગિયાર છત્રીસ ચુમ્માલીસ પચાસ.
પંચ્યાસી અગિયાર
અગિયાર છત્રીસ ચુમ્માલીસ પચાસ
છત્રીસ ચુમ્માલીસ પચાસ.
ચુમ્માલીસ પચાસ. હા
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમે આ ટ્રક ટ્રક ચલાવો છો ને?
હા,
તો પછી તમારે ક્યાં ક્યાંની ટૂર ક્યાં ક્યાંની હોય વધારે પડતી?
અમારા ગુજરાતમાં ગમે ત્યાં શેઠિયા ભરીને મોકલે.
હે એટલે માલ માલ
હા, બધી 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 મહારાષ્ટ્ર હોય. હા હા,
હે મહારાષ્ટ્ર સુધી. સામાન શું હોય વધારે પડતો?
એ ટ્રાન્સપોર્ટમાં ભાડું બને ગમે એ માલ હોય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
એ રીતનું હોય.
તેથી એને શું છે બે પૈસા મળે આમાં, બરાબર. હા, ત્યાંથી ટ્રાન્સપોર્ટમાંથી ભરીને આવી પછી.
બરાબર છે. હા, એ છે, એ છે.
હા,
બરાબર છે. પછી મમ્મી પપ્પાને કેટલો સમય થયો ગુજરી ગયા એને?
મારા મમ્મી ઓફ છે એને નાનપણમાં પાંત્રીસ છત્રીસ વર્ષ, હાવ નાનો હતો હું, સાત આઠ વર્ષ આઠ નવ વર્ષનો હતો થઈ ગયો.
હે ઓહો હો હો, ત્યારના વયા ગયા.
મારા પપ્પા ઓફ છે એને અઢાર ઓગણીસ વર્ષ છે.
ઓહો હો, બરોબર બરોબર.
એ મજૂરી કરતા રેકડે, પેલા મજૂરી કરતા રેકડે હતા.
હે બંને નથી મમ્મી પપ્પા.
હા,
હમ હમ હમ. બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હમ હમ.
એટલે મારે બંને બિલ ખાવાળા છે ને ધારી રહે ને, એને મને કીધું આમાં ફોન કરી કે હો
હે બરાબર છે.
તારા વિડીયો આવશે કે મેં વિડીયો જોઈને તો એટલે મેં ફોન કર્યો. પછી મેં હાલો હાલો કર્યું હતું લખીને હતી.
હમ. પણ તમને સવારના ચાર વાગ્યામાં ફોન કર્યો.
હા, એમાં શું છે બેઠો હતો ને મેં કીધું હે ગાડીમાં યુટ્યુબ જોઈને મને ઓલો જોઈને તો પછી કોમેન્ટમાં લખીને બધું મોકલી દીધું.
હમ હમ
પછી ચાર વાગે મિસ કોલ મારી દીધો પછી.
ઠેક, મિસ કોલ માર્યો. મેં કીધું આ ચાર વાગ્યામાં ફોન આવ્યો, આ ભાઈને બહુ ઉતાવળી છે મેં કીધું.
ના ના ના, મિસ કોલ મારી દીધો.
પણ હવે હું છે ને સૂતો હતો
ના ના ના, નહીં ચાર વાગ્યા ફોન ન કરે ને એવા ટાણે ફોન કરે.
ના, પછી હું સૂતો હતો, પછી મેં સવારે જોયો, મેં કીધું આ ભાઈ કોણ છે?
ના ના, એ મિસ કોલ માર્યો મેં સવારમાં. મેં ચાર વાગે ફોન ન કરે ને.
ઠેક ઠેક, બરાબર છે, બરાબર છે.
બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
બરાબર.
તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા તો ગાડી ફોટો મોકલી દો તમે લેવાડી.
અને બરાબર છે.
હા, વોટ્સઅપ નંબર ચાલો હાલ તમારો આમાં નાખી દઉં ને?
જી, આ વોટ્સએપ નંબર છે. પછી તમે, હા જી, તમે સુવાડિયા કોળી સમાજમાંથી છો તો તમારે કોઈ બીજા સમાજ હાલશે કે તમારે તમારા સમાજમાં જોઈએ છે?
હા તો ભલે વાંધો નહીં, આમાં નાખી દો ફોટો. હા, બીજા સમાજમાં એવું છે સાહેબ કે અમારે શું છે કે માતાજી પૂજાય ને, હા, અમારે દેવ ઝલક આવે, બરાબર.
હમ હમ
એટલે કોઈ કુંભાર છે, કોઈ પટેલ છે, હો,
બરાબર બરાબર છે.
પછી આમાં કોઈ તળપદા કોળી છે તો હાલે, હો.
હમ બરાબર છે, બરાબર છે.
હા
એટલે આટલા સમાજમાં તમારે જોઈએ છે, બરાબર છે.
હા, પછી કોઈ કણબી પટેલ હોય ને એ હાલે અંદર.
અને ખાસ કરીને, હા, હમ હે બરાબર છે.
હા
પછી ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા,
હા હા, બરાબર છે.
બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર છે.
હા હા, બરાબર.
અને તમારે બાળકોવાળું પણ પાત્ર ચાલશે એવી તમે મને વાત કરી, બરાબર ને?
હા, એમાં શું છે, કેમ કે આપણે સમજવી છીએ, બરાબર, કેમ કે અત્યારની બાયું એવું છે, બરાબર, કે બાળક બાળક હોય ને તો એનું ધ્યાન પછી બાળકમાં રહે.
હમ હમ ઈ છે.
ઘણા સમજે ને આપણે સમજે બુદ્ધિ છે વધી વીતી ગયેલી છે.
હમ બરાબર છે, બરાબર છે. ઈ છે, ઈ.
એટલે મેં એમ કીધું, મેં તમ તારે બાળક વાળું કોઈક હોય ને, કાં છોડી કાં છોકરા હારે હોય તમ તારે તોય હાલે તમ તારે, હો.
હમ વાહ વાહ વાહ, બહુ
અને કુંવારું હોય તો હાલે, હું કુંવારો છું તમ તારે.
હા, સમજાઈ ગયું. એટલે કદાચ કુંવારું મળે તો તો બેસ્ટમ બેસ્ટ, પણ કદાચ આ એક વિકલ્પ છે કે કદાચ બાળકવાળું હોય તોય તમને કાંઈ પ્રોબ્લેમ નથી, તમે સ્વીકારવા માટે તૈયાર છો, બરાબર ને?
હા હા, બરોબર. હા,
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું તમારો.
ભલે ભલે.
અને તમે કેટલું ભણ્યા છો, કેટલું તમે?
હું ભણ્યો સાહેબ સાત ચોપડી.
એમ સાત ભણ્યા છો?
હા હા, સાત ચોપડી ભણ્યો, બાકી ટ્યુશન ભણ્યો છે તો સાત ચોપડી.
વાહ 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 વાહ, એમ, બરાબર છે, બરાબર છે.
લખતા વાંચતા આંધું આવડે છે. હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. બીજું તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું કાંઈ?
હા, નહીં નહીં, એવું કઈ નથી સર, ખોટું નથી.
અચ્છા, એવું કાંઈ નથી.
હા,
કોઈ કોઈ વાંધો ભાઈ, ભલે.
અમારે જમીન હતી ધારે, પેલા અમારા બાપ દાદા વખતમાં શું છે, સોઇલ ખાતા લઈ ગયા છે.
હમ કોણ લઈ ગયા?
સોઇલ ખાતરા, જંગલ ખાતા કહેવાય ને.
અચ્છા અચ્છા, તમારે જંગલમાં આવતી છે જમીન, બરાબર છે, બરાબર.
હા,
તે કાંઈ વળતર વળતર ન આપી કાંઈ?
એ વખતમાં તો અમને ક્યાંથી મારો જન્મ ન હોય ને.
હમ હા, એ જન્મ પેલાની વાતો છે.
હા, મારા બાપુ જીવતા હતા એ વાત કરતી.
હા, બરોબર છે, બરોબર છે. હા હા, ત્યારે કઈ બહુ પૈસાનું મહત્વ નહોતું કે આપી દો તો હાલ્યો, વળી આપણને કોઈક આપી દઈએ એવું બધું હતું વાતાવરણ.
એટલે આપણે જન્મ ન હોય આપણે ક્યાં ખબર હોય. નહીં નહીં. હા હા
<laughs> બરાબર ને, પૈસાની બહુ કિંમત નહોતી ત્યારે.
હા
બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો ફોટો મોકલી આપો, આપણે ઓડિયો મૂકશું તમારો ભાઈ.
હા, મોકલી દો આગળ.
એ હા, ભલે ભલે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.